આજકાલ રિલેશનશિપમાં એક અન્ડરસ્ટેન્ડિંગ જરૂરી હોય છે, પરંતુ જો તમને એવું લાગે છે કે તમારું પાર્ટનર તમારી સાથે ચીટ કરે છે, તો એવા કેટલાક સંકેત છે જેને નોટિસ કરવા જોઈએ. જો આવા સંકેત તમને પણ મળે તો બધું બરાબર જ ચાલી રહ્યું છે એવું ન સમજવું જોઈએ. સૌથી પહેલાં તો તમારું પાર્ટનર તમારી સાથે વાત ઓછી કરી દે અથવા તો તમારી વાતમાં ધ્યાન ન આપે તો સમજવું કે કદાચ તમારું પાર્ટનર તમને ચીટ કરતું હોય. જો તમારું પાર્ટનર તમારાથી મોબાઈલ છુપાવે છે અથવા તો પોતાની પાસે જ રાખે છે તો કંઈક ગડબડ હોઈ શકે છે. જો તમારું પાર્ટનર અચાનક પોતાનું શિડ્યુઅલ ચેન્જ કરી નાખે અને તમને કારણ ન બતાવે તો સાવધાન થવાની જરૂર છે. આ સિવાય એ તમારી સાથે ભાવનાત્મક અને શારીરિક દૂરી વધારવા માંડે તો આ સંકેત પણ કંઈક ઠીક નથી. આ તમામ પ્રકારની દૂરી કોઈ બે લોકો વચ્ચે ત્રીજાના આગમનનો સંકેત હોઈ શકે છે. જો તમારા પાર્ટનરની વાત પરથી એવું લાગે છે કે તમને વારંવાર ખોટું જ કહી રહ્યો છે, તેનો અર્થ એવો થાય છે કે કંઈક ખોટું હોઈ શકે. પરંતુ એ વાત એ પણ છે કે મનમાં ક્યારેય આવો ભ્રમ ન રાખવો જોઈએ. તમે તમારા પાર્ટનર સાથે ખુલીને વાત કરો, જેથી કોઈ સમસ્યા હોય તો તેનું સમાધાન પણ થશે.